વહેલી સવારથી ભક્તોની ભીડ ઉમટી પડી છે જ્યાં મંગળા આરતી સાથે દિવસનો શુભારંભ થયો છે ખાસ કરીને દ્વારકા ડાકોર અને જેવા મુખ્ય કૃષ્ણ મંદિરો ને જન્માષ્ટમી નિમિત્તે ભવ્ય રીતે શણગારવામાં આવ્યા છે શ્રી કૃષ્ણની કર્મભૂમિ દ્વારકામાં આવેલા જગત મંદિરમાં જન્માષ્ટમીના પવિત્ર પર્વ નિમિત્તે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે વહેલી સવારથી જ ભક્તો શ્રી દ્વારકાધીશના દર્શન કરવા માટે લાંબી કતારોમાં ઉભા રહીને પોતાની શ્રદ્ધા વ્યક્ત કરી રહ્યા છે મંદિરમાં ભગવાનના વિશેષ અણગાર પૂજા અર્ચના અને મધ્યરાત્રિ કૃષ્ણ જન્મોત્સવના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે આ ઉત્સવ દરમિયાન ગુજરાતના વિવિધ શહેરો અને ગામડાઓમાં ધાર્મિક કાર્યક્રમો ભજનો અને કીર્તનનું આયોજન કરવામાં આવશે જન્માષ્ટમીના બીજા દિવસે એટલે કે સત્તર ઓગસ્ટ બે હજાર પચ્ચીસમાં રોજ નંદોત્સવની ઉજવણી કરવામાં આવશે જેમાં ભક્તો દ્વારા ગીતો ગાઈને અને મીઠાઈઓનું વિતરણ કરીને આનંદ વ્યક્ત કરવામાં આવશે આ પવિત્ર દિવસ નિમિત્તે રાજ્યભરમાં એક ભક્તિમય અને આધ્યાત્મિક વાતાવરણ છવાયું છે